ત્યાં શેઠિયા
એટલે શું છે બોસ, આખો દાડો લોહી પી ગયો.
ગપુરા ઓઠ.
લે પણ શું છે?
બોસ
એટલે આ તો બોસ પણ લોહી પી ગયો છે, ન જોકે મારા પાછો.
લે કો નોન ચુક બોલ તો લે પી કરે વિરાજે કરે. એ પણ શું છે?
શું છે શું છે?
પણ હું તમને શું કહું બોસ, હું બન્યો તારનો હજી એક હાથમાં નહીં આવી મોટી પાટલી.
પણ તારાથી કઈ ચકલું ઉડે નહીં, પાછા આવી ગયા વારથી કઈ પકડો.
યાર વાત કરો.
તું મને વાત કરવા જાય સસુરિયા, તું જતો રે ગપુરા. હું તને શું કહું ખબર છે? આપણે ઓલા ઓલા છે ને ઓલાનો સંપર્ક લ્યા, ગટ્ટુ દઉં ગટ્ટુ ઓલાની, પણ મારા નામ ભૂલી જાવ.
અલા તું ભાઈ થોડોક ઉતાળો, હભળાતું નહીં મને.
ગટ્ટુ શું
અલ્યા ગટુ બોસ, આપણા આપણે આપણે હું એક આઈડિયા આલો મસ્ત. આપણે શું કરે, એક જણા મોટા કરોડપતિ વ્યક્તિને ઘરે લૂંટા અને આપણે લૂંટીને ભજીને કિડનેપ કરી અને કરોડો રૂપિયા કમા.
આપણા ભેગો ગટ્ટુ નો ઓલો છે ને ગેંગ, ગટ્ટુ ગેંગ.
એ એ મોટો બોસ છે ખબર, બોલો ગટુ નું નામ આલી છે,
પણ શું થઈ લે આઈડિયો.
હા, ગટ્ટુ બોસ ના માણસ કેટલા ખતરનાક છે ખબર છે?
ગટુ બોસ આવે માણસ. એટલે ગટુ બોસ,
ગટ્ટુ બોસ તો ગટ્ટુ ના માણસ છે. ગટ્ટુ તો આમ આવડું છે, એ શું કરી કરે?
આપણા ગટુ બોસ ના માણસ ફોડા.
એટલે આપણે છે ને, મો પણ આપણો બોસ હું છું, મોકું કરવાનું રે બોસ.
હા બોસ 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 રે.
એ હું તમને શું, હું તમને પ્લાન શીખવાડી ગયો.
બોસ બોસ
તારે હું કેમ કરે, હું આ ઢોલા પર બે ગમે કોક આવે કે નહીં, તારે ચેડથી ઉતરવાનું, તારે ચેડ ચેડી આવશે ને હું આગળથી આમ પડીશ, આમ પુષ્પરાજ થોડી આમ
શું કરે?
એવી રીતે એક્ટિંગ કરી તારે એ હડો હાવની જગ્યા લઈ લો.
હેડો હેડો હેડો, ઝૂલે માં છોડી દો આપણે. એ આ મારક છે યાર છે, મોટા માણસ છોડી દો.
એ મોટા મોટા લે મારા મોણાને ફોન કરવા જઈએ, પૈસા થોડાક ચાલવાના છે. હલો, આપણે થોડાક પેલા કમસીબાન થોડાક ત્રણ ચાર કરોડ રૂપિયા આલવાના છે, આપણું કામ કરી જબર તારું હગું કરાવ્યું છે. હો ચાર આલીસ બોલ. અત્યારે જાય ને ભાદરો તો ફોર્ચ્યુનર લઈને ના લાયો તો બ્રેધા લઈને દા દે અને પાછો હટ દા દે, એ બેહા ના રહેતો. હો અને પાછો તમે બે જણા લાતો ઓલા ફોન ઓલા એ તમે બે જણા રહ્યા ને હીરા તાર ભેગો છે ને તારો જકડતો ને તાર ભાઈબંધ હીરા, તમે બે જાતો પાછા, એકલો ના જાતો ને અત્યારે તો ગુંડા ચેટલા નીકળ્યા પાછા, ગાડી લઈને આવતા હશે પાછા. અમે સારું હો હટ દાદો અને હટાવો તો પાછા ત્રણ ચાર કરોડ લઈને દાદો, વધારે ને હડો પાંચ કરોડ લઈને દાદો વધારે ને.
એ તો માણસ એક આવે રો ખતરનાક લાગે.
હા માણ
એ આપણો ખરી ફોન ચાલુ રાખશો. એ ત્રણ કરોડ ની વાત કરેલો.
અલ્યા પાડતું હશે આમ શું છે?
ના ના, માણસ જોઈને તો લાગે રો કરોડો નો છે માલિક.
હે હું તને શું કરું, હું તો હાથમાં નહીં આવે. લે આ જાદુ લે,
લાય લાય લાય, આ આ તો બેહોશ કરવાની દવા
અને થોડુંક લગર કરી દે નાખ, મરશે પડું નહોતું.
નહીં મરે. એ કરોડો નો માલિક છે, આપણે એને કિડનેપ કરશે એટલે કરોડ રૂપિયા તો મળશે, બે કરોડ મળશે, દસ કરોડ મળશે,
નહીં લાવો અને ચલા એક કરોડ રૂપિયા આલ્યા, તમને નથી ખબર નહીં આ માલ ના તો
એક કરોડ તો સો કરોડ તો લેવા જ છે. ઉતરો ઉતરો ઉતરો, ઉતરો ભાઈ, ઉતરો કે ઉતરો.
સો કરોડ. આ બોસ હું તો ગયો.
અલ્યા બોસ ઉતરો.
એટલે બોસ પણ કેમ ફસાણા છે?
અલ્યા બોસ પણ ગટા બોસ
બોસ
યા બોસ, આ પણ બોસ હે, આ બોસ આ શું?
ક્યાંથી ઉતરો? એ બોસ, આ બોસ.
આ બોસ છે.
આ બોસ, આ બોસ છું.
હા એ એ તું ના, મેં કીધું તી કરો.
એ બરાબર બરાબર બરાબર.
પેલો તું દા, તું દા, પેલો તું દા, પેલો તું દા.
અલ્યા
આ તો
આ
આ ઉપાડી લે, ઉપાડી
એ હવે ઉપાડ ઉપાડ.
એ બરાબર બરાબર બરાબર. અરે મારું પટકું છે.
એટલે મારું છે લે.
બોસ નો મનો ના. અરે હમણાં હમણાં આપણે આડે લઈ લો.
આમ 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 અંદર અંદર મોટો માલ છે.
એટલે મારો કરોડો નો માણસ છે બોસ. આ તો ભારું કેટલું છે પાછું?
અને તે તાર ગટુ.
એ શેતા,
એ એ આવો ને આવો એટલે ગટુ બોલે પાછું આવડું જ છે.
અલા શેતા, ઓલા પણ મેં ફોડી પર કે ભાઈ ટોલ.
અરે બોસ ત્યાં તો કે
અલા એ શેતા, શેતા દી મન કે ટોલ ફોડી.
અરે બસ હવે બોસ
મને કોઈ અડવાનું
અરે
ભૂલ થઈ ગઈ.
ને.
વટવું નહીં ને હવે હેડો આપણા અડ્ડે હેઠળ.
આ આળો લઈને આવે તે દાડે તને કીધું ગતું આળો ના લેવા આવ્યો.
અરે
નથી આવો તમે.
અરે પાછો પાછો પાછો
અલ્યા પાછો પાછો આ તો હોશમાં આવી ગયો છે.
અલ્યા હવે એને ના લાવવા જો
મોટો મારો પેલું
ને. એના કન આઈફોન હતો, ક્યાં ગયો?
તો આઈફોન બાય.
ઓ
એ બોસ બોસ, એમ ઘરના કંથી પૈસા મગાવો પૈસા.
અરે પકડ કર.
પૈસા પૈસા કઈ નહીં, હું તરત ફોન કરી નાખું એના માણસોને. ફોન કરે, મોઢું ખોલ
ના ઉભો રાખ, એનો જ ફોન લઈને ફોન કરવાનો છે.
એ
શાંત રાખ.
પેલું, એનું મોઢું ખોલી નહીં બોલાય.
એટલે પણ ઉભું રે કઈ ભાઈ, ખસ પેલા
આ બોસ ઘડીક શાંતિ હાલો ને.
પણ તમને આજે ખબર નહીં પડતી. એને ફોન લ્યો. બે તારા માણસોને ફોન કરી દે, એનો નંબર તને શું ખબર હશે?
શાંતિ રાખ છે. એ તારા ઘરવાળાને એ વચમાં પાણી ની થઈ જા પેલા.
બોસ તમે લોક છે ખબર પર રાખો તો બોસ ક્યાં છે?
આ લોક છે ખુલ્યો છે તો ઈ ખુલશે.
લોક ખોલ
એ તારા ઘરવાળાને ફોન કર, ઘરવાળાને ફોન કર અને કરોડ રૂપિયા મગાય,
કર.
શ્યામ
કરોડ રૂપિયા મગાવ, દસ કરોડ મગાય.
અમે તાર કિડનેપ કર્યો છે.
લે તમે કેવા છો?
અબે તું ગીત લે. અલા મોઢું કાસે ખોલી લે છે?
इसने મોટું ખોલ लिया.
એટલે આ તો મારા બેટો ચિયો બોલે બોસ મો છે તો મને ધમકી આલે છે મારા બેટા
અલા ના ભાઈ થારો ઘડીક તો પેલા ઘરવાળાને તાર ફોન કર, ઘરવાળાને ફોન કર.
ને ખબર ને. એ કહેતા અને પણ બેહારો ના મારી જગ્યા છે, મને બેહારવાનો છે.
શાંતિ રાખ તું ભાઈ ઘડીક.
શાંતિ રાખ તું એ
આપણે પૈસા લેવાના છે.
પણ હો કરોડ મળે રાખ થાનું રે ઘડીક. આવું તો કેટલા લાવશે આપણે?
સાઈડમાં રહેજો.
લગાયા તા ફોન. હલો હલો, તમારા તમારા ભાઈને અમે કિડનેપ કર્યો છે, દસ લાખ લઈને આવી તો દસ કરોડ,
દસ કરોડ ને પચાસ કરોડ મગાવી નાખે
હા પચાસ કરોડ તારે લઈને આવતું ને કાલી પાછી લાશ મળશે.
ને તું આ હાથ કેમ હલાવે છે? આને થાપાવો પડશે બે ત્રણ તોલું.
હા અલા ભાઈ લઈને આવ્યા ને ભાઈ ફટાફટ તું મોતી મગજમારી ના કરીશ, હું લોકેશન મેલું રહ્યો છું.
એ ગફુરા અહીંયા પોરે. એ મને આ લીધે તું.
અરે બોસ છે ના રે, લે બોસ ને આલું.
ઘડીક ફોન.
હલો, તને ખબર નહીં તારા માણસ ને ઉઠાવ્યો છે, તારો બોસ છે. એટલે આનો બોસ છે. આ બોસ
કોણ બોસ? આમનાથી હા એક જ નામ ચાલે બોસ. અમારે બોસ ના બોસ ગટ્ટુ બોસ.
ગટ્ટુ બોલ.
તને ખબર નહીં ગટ્ટુ બોસ નું નામ મોટું છે, નાનું મોટું પૈસા લઈને આય.
ગટ્ટુ બોસ ને આ ભીખા બોસ કહેવાય તો પાછા
હાલો
આ ભૂખા બોસ ભીખા બોસ ખાય ને.
હાલો, રૂપિયા ના લઈને આવતા.
ક્યાં એ
બંધ કર, બંધ કર, બંધ કર. તો સાનો રાખ.
બે ના ના ના, મને તો છોડો મને.
અરે ના, પણ ભાઈ શાંતિ રાખ ને, પૈસા આવવા છે.
શેતા હવે ઘડીક છોડો. હા, ઓલો લેવા જો.
એ અને ઘડીક થોડા ને આજ આપણે વાતો કરો.
હા, તો તું વાતો કરો ઘડીક, આમાં મસ્તી થાય.
ઉભો રે, ઉભો રે, આરે દોડીને
આ કોને?
પણ થોડા તો પગમ પગમ પદો પગમ તમે ત્યાં મારા પનાળે પડ્યા છો.
ઈ રેડ છે ભાઈ, શાંતિ રાખે તો. બોસ બોસ હોય તો તારા ઘરનું.
શું છે તારે લ્યા?
આ આ બોસ બે ભૂલ થઈ ગઈ.
આ બોસ બસ હતા બોસ.
આ ગફુરા દેવો બની ગફુરા, તને પૈસા મળી જાય છે ઘણા.
હે, આ આ કોણ ચા ચાના ક્યાંથી ભાઈ આયા તમે?
આલે. આ ગટુ વાત ક્યાં કરતી હતી પણ મારું ગટુ આર્યું
શું ઘટ્યું? ઓ તે તો ઘટ્યું છે ગયા.
મારું બળ ગટુ મસ્ત
એટલે હાવ નો ચૂપ ગયા તું.
એ એ તારા માં ઉભો રે, તને મો- તારા મન છે ને તો ફોન તો કરે છે, પણ તું કઈ ગયા કે દસ કરોડ લઈને આવી દે, અમારું મન તો નતા.
મોલ તો કડે
જલ્દી ગયા ફટાફટ.
ને ફોન પે છે ને? ફોન પે છે કે નહીં?
ફોન પે હું નહીં રાખતો, આઈફોન માં ના આવે, ખબર નહીં પડી ક્યાંથી આવી
ફોન પે કે લાખે. એટલે આપણ તારા પાસે આઈફોન આવ્યો.
હે, મને દોલ છોડ.
જાય.
એટલે ઢોલ થોડા સો કરોડ આવેલા છે, શાંતિ રાખ.
હલો, ફટાફટ સો કરોડ લઈને આવો દે કન, ફટાવો દે દો સો કરોડ.
આહો, આ ગટુ શું કરું તું?
ચાર જણા આવો તો પાછા અને હટાવો દે પાછા કન, મારા દાંત કાઢેલા હથિયાર લઈને આવો તો. અત્યારે આવડા મોટા ઢૂલા જ ને.
<laughs>
મને છોડી મેં કર નાખ, હું પાછા તમે પછતાવશો ચેડી રહી રહી પાછા.
હવે તું વળી કોણ છે?
આજે ક્યારનું પછતાશે પછતાશે અને ત્યાં ભાઈ
આજે
અલ્યા આજે ગૌરવ પછતાવશો પાછા તમે તેણે.
પછતાશે અને આ લપા આજ
અલ્યા આ શું?
અલ્યા હમણાં વગર
ચેતા ચેતા ને પછાડતી ભોય.
વગર પાછા મોત કરી લાશીશ, તેણે તેણે મારી લાશીશ.
એ એ આ ભાઈ વળી કોણ છે?
તને પછાડી ગયો ભોય ભાઈ.
તમે મને ઓળખો છો?
નહીં ઓળખતા. તું કોણ છે બતા.
આખા ગુજરાતનો ડોન છું.
ક્યાં ગુજરાત? એ બરોબર, એ ગુજરાત નો એક જ ડોન છે, ગટુ ડોન. એટલે આપણે ગટુ ડોન ના ગટુ ડોન ના માણસો છે.
તો હું તાર ગટુ ડોન છું.
આજે તું કટુ ડોન.
હોવે
એ ગફુર, આ ગટુ ડોન.
ભાઈ,
ગટુ ડોન છું, ગટુ.
એ ઉભા રહો, આ ગટુ ડોન ને કટ્ટુ ડોન હશે, કટ્ટુ ડોન.
એ તું ચાય ઉપર.
એટલે ગટુ ગટુ ગટુ.
આ ગટુ ડોન, એટલે
કટ્ટુ કટ્ટુ કટ્ટુ
ગટુ ડોન.
એટલે ગટુ ડોન, ગટુ ગોટુ ગટુ.
કટ્ટુ.
એ બરાબર, એ બરાબર, તારો ફોટો દેખાડજે એકદમ આમાં. તું ગફુરા દે તું શેર એ બોસ.
ભીખા બોસ, તમે ઉષા હું ફોટો દઉં.
બોલો,
તારા મારા ફોટો દો એમ.
અલા શું છે ગફુરા, શું છે?
શું શું પણ શું શું ગફુરા?
અલ્યા તો ગટ્ટા બોસ છે.
ના હોય ના.
તો
એ
ગટ્ટા બોસ,
દેશ
તું છે કોણ છે લ્યા?
આ ગટ્ટા બોસ હશે.
અરે, આ શું?
એ ગટ્ટા બોસ છે આ તો.
પણ શું છે ભાઈ, શું
તો દેશ તો દેશ યાર બોસ, તમે દેશ
અલા પણ તું મી બોસ જુઓ કોણ ગઈ?
કરો?
બોસ. આપણે આપણે બે મરી ગયા.
ગફુરા પગડા પગડા
આ ચિયો છે?
ગટુ બોસ છે, ગટુ.
આ તો ગટ્ટો બોસ છે.
એ માફી માંગો, માફી
એ
આપણે
માંગો બોસ.
એ ગટ્ટુ બોસ તમે મારા પગમ પડ્યા તો તમને તને મારી જ નાખવાના છે.
માફ કરી ગટુ બોસ.
ના ના ભૂલ થઈ ગઈ.
જીવતા નહીં મેકું. ના કરો એવું.
એ.
તમને તને જીવતા નહીં મેકું.
ગટુ બોસ, અત્યારે તમે ઘરના ગટુ બોસ. અમે ત્રણ જણા દેખાતા નહીં. અમને જીવતા મેલ ગયા ને કઈ નહીં દબાઈને જતા રહેશે, તમને ખબર નહીં.
હારું તમને તમને પહેલી ફેર જાજો, એના ફેર જવાને જો તમે મારા માણસો નહીં.
એ ગટુ બોસ, સમજી જા. હા.
આ ગટુ બોસ ને કિડનેપ કર્યા તો પાછા મારે માફી માં એમ તને હું ગતું મેકું ના મારી લાખ. હા, ત્રણ માણસને બોલાવો છે, મારી લાખ. ચાતે આયા.